ભાજપ સરકાર એક તરફ દરેક હાથમાં કામ અને દરેકના વિકાસના બણગા ફૂંકે છે, ત્યાં પાણીની સમસ્યા ઉજાગર કરનારને મનસુખ વસાવાની ગાળો સાથે ઘરના આઠ સભ્યોના પાલન પોષણમાં સહાયક એવી રોજગારમાંથી પણ હાથ ધોવાનો વારો લગાવી દીધો છે. બે દિવસ પહેલા નર્મદા જિલ્લાના દેડિયાપાડા તાલુકાના ઉપલી માથાસર ગામે આદિવાસી સમાજનો શિક્ષિત યુવા ભારજી વસાવાએ પીવાના પાણીની સમસ્યાને લઈ સોશિયલ મીડિયા દ્વારા પોતાની સમસ્યાનું સરકારને ધ્યાન દોરવા એક નિવેદન આપ્યું હતું. ભરૂચના છ ટર્મના સાંસદ અને સાતમી વખતના ભાજપ ઉમેદવાર મનસુખ વસાવાએ સમસ્યાનું નિરાકરણ લાવવાના બદલે આ યુવાનને ગાળો બોલતા હોવાની ઘટના સામે આવી હતી. ભારજી વસાવા પોતાના ગામની બાજુમાં આવેલા પાનખલા ગામે સરકારી પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠના બાળકોને પ્રવાસી શિક્ષક તરીકે છેલ્લા પાંચ વર્ષથી સેવા આપી રહ્યા હતા, પરંતુ ભારજી વસાવાએ પોતાની સમસ્યા તરફ સરકારનું ધ્યાન દોરવા સોશિયલ મીડિયા દ્વારા જેવું નિવેદન આપ્યું કે રાજકીય ષડયંત્ર કરી બીજા દિવસે તેમને શાળામાંથી વર્ણતુક સારી નથી તેમ કહી હાથમાં પત્ર આપી ફરજ મુક્ત કરી દેવામાં આવ્યા. મનસુખ વસાવાને પ્રજા કહી રહી છે કે તમે જનપ્રતિનિધિ છો, લોકોની સમસ્યાઓ સાંભળી તેનું નિરાકરણ લાવવું એ તમારી ફરજ છે. તમારી ભાજપ સરકારના રાજમાં યુવાનોને ભલે રોજગારી આપી ન શક્યા હોય, પણ જે યુવાનો શિક્ષિત છે અને કોન્ટ્રાક્ટ પ્રથામાં કામ કરી રહ્યા હોય તેવા યુવાનોની રોજગારી ઉપર લાત મારવાનો તમને અધિકાર નથી. આ યુવા પોતાના પરિવારના આઠ જેટલા સભ્યોનું પાલન પોષણ કરે છે, ત્યારે ભાજપ ઉમેદવાર એક આદિવાસી થઈને આવું કૃત્ય કર્યું છે તે ખૂબ જ નિંદનીય હોવાનું આદિવાસી સમાજ ગણાવી રહી છે. આમ આદમી પાર્ટી આદિવાસી સમાજના યુવાનોને અપીલ કરી છે કે ભારજી વસાવા માટે આગળ આવી તેમને ન્યાય અપાવીએ અને ભરૂચ લોકસભામાંથી મનસુખ વસાવાને રજા આપી ઘરે બેસાડીએ.
દેગડામાં આટલા
પંચાયત વાળા બધા બહુ કામ કર્યું છે, પણ પાણી નથી નીકળતું એટલે એમને બી હું ઉઠાડીએ પણ વાત કરી
જે બે દેગડાનું પાણી કાઢી બતાવે તો અહીંયા આટલા ઘર બને
ના ના, તારી વાત
ભલે પાય પાય પોસાય તો નખાઈ
એટલે
હોશિયારભાઈ,
દઈશું,
એટલે
સ્વાભાવિક છે, તમારી વાત
પણ બહુ કામ કર્યું છે,
ના બને એમ.
સાચી છે, તમારી વાત સાચી છે.
કામ જાણે કર્યું નથી કર્યું નથી, પણ પાણી નહીં નીકળતું,
કામ કર્યું છે, પાણી નથી
એટલે
પાણી
નીકળતું
એવું નહીં, અહીંયા
નથી
એ વસ્તુ તમે બોલી શકો,
સાંભળ,
પાણી નથી નીકળતું.
પણ કામ જ નથી
એક અહીંયા
પંચાયત વાળા બહુ કામ કર્યું છે.
કર્યું એ વસ્તુ તમે ખોટી છે.
અહીંયા માન લો કે અહીંયા નથી નીકળ્યું, આસપાસ કેટલા બોર છે?
એટલે
બોર તો બહુ બધા કર્યા છે સાહેબ,
તો ત્યાંથી ત્યાં કોઈ ના પાડે તમને?
પણ પાણી નહીં નીકળતું.
એટલે
તે કઈ છે આયરું
પણ ત્યાં ફૂલ પાણી છે. આ અહીંયા અમે બેસી રહ્યા. અરે અહીંયા નહીં, નીચે.
એટલે સાહેબ, અહીંયા કેવું છે, આટલો વિસ્તાર ખરો ને નજીકનો, હા, અહીં અહીં બી સરપંચે
તે પાણી નથી. તે
એની વાત ના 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 એ એ વાત ના ના એ વાત ના કરો.
બી કામ કર્યું છે, આ બી નામ બી નહીં.
જે વિડીયો ઉતાર્યો ને તે હાસુ જ છે સાહેબ.
અરે સાંભળ, અરે હા, હું શું બોલે છે?
ના, હાસુ છે.
હું આવું છું. આ અહીંયા જો, અહીંયા અહીંયા પાણી છે, આ બાજુ બધે ઘરે પાણી છે, આ મકાઈ કરે છે.
કઈ છે પાણી?
જૂઠું હું કામ બોલો છો?
જોહાર, જય આદિવાસી. હું ભારજીભાઈ વસાવા. મનસુખભાઈ જ્યારે પોતાના ઘરે જે મીડિયા કર્મીઓને બોલાવી અને સ્ટેટમેન્ટ આપે છે કે હું માથાસર જઈને મુલાકાત લઈને આવ્યો. મનસુખભાઈ, તમે માથાસરમાં એક ખેતરનો વિડીયો લીધો અને વાઘુમરના વિડીયો લીધા. તમે જ્યાં જરૂર છે તેના વિડીયો લો. તમે સ્ટેટમેન્ટ આપો છો કે માથાસરમાં પચાસ સાઠ બોરને બોરિંગ કરેલા છે. મનસુખભાઈ, તમે કઈ નિશાળમાં ભણ્યા છો? તમને ગણિત આવડતું હોય તો ગણતરી કાઢો. માથાસરમાં કુલ વીસ બોરિંગો બોરિંગો છે અને લગભગ કુલ સત્તર બોર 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 કરેલા છે. તેમાંથી મોટરો ઘણી બધી બગડેલી છે, બંધ હાલતમાં છે. મનસુખભાઈ, ખાલી વીસ બોરિંગો છે, તમે કહો છો કે પચાસ સાઠ. થોડો આંકડો ના વળતો હોય તો ગણિત ભણવા પાછા પહેલા ધોરણમાં જાઓ. મને જે નોકરીમાંથી જે સસ્પેન્ડ કરવામાં આવેલા છે, મને કંઈ કારણ નથી. હું જ્યારે આ બાબતે ગઈકાલે સ્કૂલે ગયો હતો ત્યારે મને પ્રાર્થના પત્યા પછી ખબર પડી કે ટીપીઓ અને ડીપીઓ દ્વારા તમારો જે પરિપત્ર કાઢેલો છે તમને ફરજ પરથી મુક્ત કરવામાં આવેલો છે. પણ મને કારણ તો બતાવો. હું ભારતનો નાગરિક છું, મારી જે કંઈક સમસ્યા છે તે હું રજૂઆત કરી શકું છું. ત્રણ ત્રણ વર્ષથી હું પાણી ભરું છું પાણી ભરું છું માથે ડેગડા. મને રસ્તે જનારા લોકો પૂછે છે, ગુરુજી તમે પાણી લેવા આવો છો માથે ડેગડા રહીને? તે પણ પણ મારે જરૂરિયાત છે એટલે મેં ત્રણ વર્ષથી એની રજૂઆત કરું છું. અહીંયા સરપંચ પણ મને મા બેનની ગાળો બોલે છે, બે વર્ષથી ત્રાસ આપે છે. હું રજૂઆત પણ કરું છું, પરંતુ મને જે ફોન દ્વારા પણ જે કેટલાક ન સાંભળે એવા શબ્દો દ્વારા સરપંચે પણ કીધું છે, તેના ઓડિયો મારી પાસે પ્રૂફ છે. અને સાંસદ સાહેબશ્રીએ મને અહીંયા જે મારા માતા બહેનોને મા બહેનની ગાળો બોલી છે.